કે બળુભા ઘરમાં વાલોડિયા છે, આમાં ફૂંડી શું પહેરતા હશે?
હા, એ વાલોડિયા તો હો કર્યા, પણ આ કેરીઓ કુણી કુણી ચેટલી સી, ઈરી ખાવા પહેતા હશી.
વાત સાચી હો.
તાણી ગોતો ગોતો.
માલે પ્યાહી આગળ જોઈ છે, હમણાં હાલ જ જીરા સોટી પડવાના હે.
હા, એવું છે?
ઉવે, અરે ઈકડે જ બોત્યો છે તને.
ઈકણદાર છે. એ હૈયા
હે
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 હે, અરે બધા શેડો પૂરી ગયા હોય તો ભૂંડલા આવી.
હે એટલે આ બાજ છે પૂરી, આ બાજ વાળશે, હવે પેલી બાજ ચો વાળશે?
એટલે પેલી બાત તો કોરું છે, એ બાતથી ના આવી. ભાળો તો હુકું ભંડ પડ્યું હોય.
ના, સાચી વાત છે, પણ આપણે તો શું, આપણે તો પૈસા ગણવાથી મતલબ કે.
તાણી ઓલ્યા.
હે હે કે બળુભા, હું શું કહું છું, વિયાયેલી ભૂંડડી હશે તો શું કરશો?
હા, અલ્યા ઓલ્યા, બચ્ચે વાળી ભૂંડળી તો મોહે ના પડે.
વે
પણ એ કોમ કરવાનું આપણે છે ને, હજર નહીં પહોંચી જવાનું, શેટર એને ધોકા ઉલાળવાના.
હા, બરાબર છે. છૂટા છૂટા ઉછ્યો છે ને એટલે ઉડી હેડશી.
ઓવે બીખના મારી પટીઓ તો મારશી કે. એટલે ભાઈ, આ પેલો ડોકોરિયો જુઓ હલાવે છે ભૂંડલો.
હા, અલ્યા ઓ બળુભા,
એ ઉભા ઉભા ઉભા, આપણે ઓથાઈને જા તો ભૂંડલો અળવા દોડશી. આપણે ઓમ થઈને ફરીને જઈએ એટલે ઓમ ગોઈન કાઢીએ.
હા બરાબર છે.
લાડો,
અલ્યા તારી આ પાછા ઉડ્યા વળી ગયા.
ખબર જ નહીં પડતી. બાલય ભૂંડળા છે ને પેલા ડોકારા ની બાજુ છે, એટલે આપણે છે ને ઓમથી ગોઈન ઓમ કાઢીએ.
હા, અરે એમના નહીં કાઢવાના.
એટલે એમના ઘટો તમને ખબર નહીં પડતી. ઓમ તો ભાળો પાતર છે, એમના ચો જાહી. અને પે પેલી વાળ દેખાય છે ઈ ચો જાહી હળવો.
એટલે તમે એટલે તમે આમથી એમના કાઢો, અમે પેણા રહીને જોઈ રહીએ કે નીકળે છે કે નહીં નીકળતો. પૈસા નહીં લેવાના તમારે.
પૈસા તો લેવાના છે, એટલે બે અરે સમજતા નહીં.
એ બાલય, અલ્યા અભી કે હાસુ કસ, એક દો ના કાઢશે એટલે બીજી તો પાછળ નહીં આવે તમારે કપા.
અને હું તો શું કઉ છું ભાઈ, આ પેલી બાજુ એરંડા તમારા છે, આ તો કોઈ તમારે એરંડમ કાઢવાનું થાય.
હા, એ બાલાઈ હાસુ બોલજો, મારે એરંડમ કાઢવાનો તો વિચાર નહીં
અરે બે તમારે અંદર નહીં કાઢવા મારે.
તો તારે.
અરે આ મકા હવે જાળી છે, હવે એકમ પહેરી જાય તો કોણ વાર રાખશે કે કેટલા ની આકડે કોને કાઢે એવું?
અલ્યા જાળી કોઈ નહીં તો દેખાય ભૂંડળા ચેટલા નીકળે છે તો.
ઓએ યારો બળભાઈ બાથરૂમ કાઢવા સી માર.
તાણી એરંડમ થોડા ઘટવાય.
અલા એ બે બરોબર પાછા.
એ બાલે અમારે બોલાવો કે
ચમ શું છે?
અરે એ બાજુ મજા નહીં આવે, ઓથાઈને હેડો તમે બે જણા, અમે ઓથાઈને જઈએ છીએ.
એ હવે તો નક્કી થઈ ગયું કારે કોઈ તમારે એરંડમ કાઢવાનું વિચારે છે.
એ બાલાઈ હાસુ કહો છો, મારા એને બે કે ભૂંગળું જો ને તો હમું નહીં આવે.
એટલે આ તો સમજતા જ નહીં બે માંથી એકે.
એટલે અમારે કશું સમજવું નહીં, વાત કરો છો. મારા એડા ચેવડા ચેવડા થયા છે.
હા તો તમને પૈસા નહીં મળી જુઓ તાણ. એટલે અલે બળુભાઈ નહીં લ્યા, તમે એ બાજુ ઓમ કાઢશો તો
ઈ તો હેડો કે હેડો કે તો પછી એ નહીં, આ બાદ જાળી છે તો જાળી જતા રીતે આપણને કોઈ વાંધો ખરો? ઈ કોઈ બગાડવાનું ખરું કોઈ નું?
પણ અમારે ગણતરી નહીં કરવાની, તમને પૈસા નહીં આલવાના.
અત્યારે આ નહીં પડી, આ વાઈટ પડી ઈ કન રહીને જોયો કેટલા નીકળે છે તમને નહીં દેખોય?
એટલે આ
પણ વાયકર દેખાય એવા નહીં. આમ પેલી ખુલ્લું પડ્યું છે ને, એ થઈ નીકળે તો ખબર પડે કે આટલા ભૂંડડા નીકળે છે.
ઉએ પેલે જાણે બચ્ચે ફચે ની આગળ દેખાય જ નહીં હોય કણા મકા.
ક્યાં બળુભા આ હારેડી કોઈ સમજાઈ ગયો ને ખમું નહીં આવે. એટલે તમારે ગણવા તો ગણો ને કભી ઘેર જશે. જાણો બળુભા
લ્યો.
અલે બે એવું નહીં કરું રાજો,
શું કરવું છે?
તમે ઓથે આવો બે જણા, એમ કેવું છે મારું.
એટલે ખાઈ પીને હોય કે પડ્યા છે હોય છે કોઈ? હે તો તાર પછી વાથી કાઢા શકાતો છે અભી કઈ નાય.
ના ના, પણ એ બાજુ વેલા વધારે છે, ફરતા ફાવે એવું નહીં.
હવે એ બધી તમારે શું પંચાયત કાઢવા તો ભૂંડલા જ છે કે તમારે
જાણો બળુભા વાથી કાઢવા છે.
તાણી
ના ઓતન કાઢો.
મારેડીને હમણાં પોઠું મેળું ને એકથી ફરા હમણાં.
ખજલે બાલઈ તું લે કદી ભૂંગળું જોયું છે?
ઉપારો
ઓય તેમને જોયું હોય.
નહીં જોયું એટલે તું તો પેલી આવડા આવડા બચ્ચા છે ને ઈરે જોયા છે. પેલા આમ ચેકડા બી ઈરે જોયો છે?
એટલે હવે શેકડા ના ભાડે હોય પણ ભૂંડડા શેકડા આવે વળી
આ દોત આવી.
ઉપારો, હું બતાવું થોડા છેટા ઉપારો.
તો પછતા ખબર નહીં પડતી.
પાડે આવા ભૂંડડા ખબર પણ
એટલે બાલે કઈ દો વાન દે દે ના કરી લે.
એ માલય આપણો પ્લાન બનાવે બધો ચોપટ થઈ જાય.
હા એટલે પણ પાછળ દે દે કરી છે, તમને ખબર તો છે હું જઈ ગયું છે પાછળ.
એટલે પણ મને ખબર છે હું જઈ તો જ્યુસે, પણ અરે હમણાં જતા રહી ગયા તો હમણાં બધું હમણાં આપણે પ્લાન ની પથારી ભમી જાય.
જો તમે તાર તમે કહો છો, મારે બોલવું જ નહીં.
એ ભાઈ મારું કેવું માનો તો તમે બે જણા વાથે ના આવો, અમે વાથે ના આવીએ બસ.
શું છે
અને આપણે ભૂંડો પેલું બસ કાઢીએ બસ, ઓમ નહીં કાઢવા.
બાલઈ? હું શું કઉ છું, આપણે ઓય લઈ જાવ કે ઓય લઈ જાવ?
પછી પાથરા હેડો તે ઓમ ફેવરી ઓમ ફેવરી ઓથી બહાર કાઢી નાખા આપણે, ઓમ ફરી લાવીએ.
અરે બેહાઈ તમે સમજતા જ નહીં. ભૂંડો પાછો આમ જાય તો મારે બડી માથાકૂટ થઈ જાય હમણાં પેલા નંગાઈ.
એટલે બેહાઈ આ તમને આ વેલા નહીં દેખાતા લે, એટલે વચ્ચે પડવાનું કોસો.
બાળુભા વાપરવું નહીં ને આપણો આમથી કાઢા, આપણે પૈસા કાઢવાથી મતલબ નહીં વાપરવું તમારે.
અરે બેહાઈ
એમ નહીં, આ વાય મગજ ચો હર્યા કોઈ સમજણ જ નહીં પડતી. આખું ડોબા જેવા ડોબા જેવા શું છે
એટલે માલય.
એટલે હેડજો.
ખબર નહીં પડતી કોકના ક્ષેત્રમાં જોઈએ. હા શું કહું ને બે બેન ખબર જ નહીં પડતી ડોબા જેવા છે. આ કોકના ક્ષેત્રમાં ભૂંડળો કાઢી મેલવાના એ ચોથી આવડે છે.
અરે બળુપા કોકના ખેતરમાં નહીં કાઢવો પણ અમારે.
તો પણ તમે એ બાજથી કુવાન કહો, આ બાજ આ આ કોકનું ઘાસ ઊભું એમાં જતું રહે, કો તો પેલા ભેહાઈને એરંડા ઊભા એમાં જતું રહે.
કાળી વાત કરો છો, મારા એડમ કાઢવાનો હોય ભૂલ.
અરે બેહાઈ મારે કોઈ તમારે એરંડમ કાઢવાનો ઈરાદો નહીં.
તો પછી આ બાજ છેલ્લી જાળી વધે છે એ બાજ કાઢો, તમને શું નોળા એમ કહેજો.
એટલે બળુપા આમાં વાંધો એટલો છે તો વાથે નીકળીને તો ગણતરી કરતે ફાવે.
એ ગણતરી એમાં હું પેલી બાજુ ઉભા રહો તો ગણતરી તો થાય.
આરે ડોકો કશો વાંધો નહીં, પેલું બથાઈને તમે આવો, મેં બે ત્રણ વાથે આવીએ બસ.
હા તે એમ કરો, ગણવા ના ભૂલતા પાછા.
એમ કરો હેડો
હા હા
અને યાદ લેવરાઈ દઉં, એક કુંડળું જાય તો હજાર રૂપિયા.
આજ કશો વાંધો નહીં, તમે તારા હજાર રૂપિયા લઈ રહેજો, કાઢો ખરી પેલા.
હા
હેડો. ભૂંડળો તો ખાસે બધો સીમી પાડ્યો છે.
પૈસા જ છે.
ઉવે
હમ
પેલો ડોકો હતો ને ભાઈ, હેડો.
ઉવે બાળુબા ઓય
ઉભા રહો કે વાલોડિયા ખાઈ ગયા સી હોય તો
હું ખાઈ ગયા છી, રાતે ઊંઘ આવે બસ બસ બળી જાય છે બળી
વાલોડિયાની ડુંકો કોઈ વાજી છે
તાળી. બરોબર ચેટલા નીકળે છે?
bhund પસા જેવો ને હર્યો.
હા બરોબર આમાં અમારે પૈસા
એટલે તમે નહીં પાડે, તમે મોર્યા હતા
ના નહીં પાડે હું તે કે
તો પછી તાર મને હું પૂછો હો, હું તો તમારી ચેડે હતો.
એ પણ શિખર એકી નીકળ્યું જ નહીં.
પણ એ કોમ કરીએ આપણે, આ ભૂંડલો ચોથે આવે છે એ તો પગ જોઈ લેવાય.
હા હા ઈરું જોતો તો જો એલા ખૂણામાં થઈને કદાચ ક્ષણ આવતો હોય, કેમ કે અહીં રીજું શાડું.
હા એટલે સર આપણે શેડું પુરવરાઈએ એટલે bhund તો નહીં આવી એમ હોય.
હા બરોબર હું શું કહું છું, કદાચ ક્ષણ આયા છી તો આબાના પગ હશી જવાના પગ હશી.
હા
હા પેલું શું કે એક bhund જાય ને તો આખું ભૂંડું એક જ ગણાય, પગ ગણાવશે ને તો એક ભૂંડના ચાર પગ એટલે પૈસા.
ચાર ગણા થઈ જાય તો તો
હા ગોઠિયા નહીં બાળી પાછા આપણે ખૂણામાં જઈને જોઉં છું જોઈ ગયા bhund.
ઓવે લ્યો લ્યો.
માલય, તમે જોયું આપણા ખેતરમાં તો એકે bhund નીકળી નહીં.
હો
હું કહેતો હતો આપણા ખેતરમાં bhund તો આવતું નહીં, એકે આ ખાલી વાન બેન પાવાનો પેત્રો છે આર્યો.
ના ના બાલે, તમારી વાત તો સાચી હતી હો.
અને હવે છે ને એ હોમમાં ખૂણે જ જોઈ છે અને ઈકણ આપણો વાયર ગોઠવેલો હે
હો ઈ કે મારસા વળી.
ઓવે જ ને તન.
પણ બાલે એમાં તો કશું વાવેતર કર્યું જ નહીં, હું વાર દેખાઈ જાય.
હા અરે માલય કેવું છે ખબર છે?
હો
પેછલ વાયર લાવ્યો છું વાન માટે તો દેખાય જ નહીં તાણ.
એવું લડો ત્યાં જોવા.
માલે હું કઉ છું અરે વળજી રહ્યો ને તો વસોડવા નહીં હો.
હ ના ના વખોડા હતા શી વળી.
ઓવે આપણો બદલો પૂરો થઈ જાય ને એટલી ગોળા.
હા હા
લ્યો આમ પાછા જોજો વાયકણ વાયર છે પાછો.
એ હારું જોઈને હેડું.
બાલને ટોકો પાડીને એટલે કઈ એકી કરીને આવતું. હમ શું થયું બળુબા?
હા ભાઈ,
હા,
એ વાયર બોતેલો છે હોય એની. હા,
અલ્યા બળુબા, વાર ચમ દેખાય એવો નહીં?
કાટ ખાઈ ગયો લૂંચવાથી દેખાય.
જાણજો શેડા.
એટલે બાલે તમે વાર ચેવો લા હતા લે,
હા અરે વાયર તો કમ્પ્લીટ નવો જ છે.
તો લા કરંટ તો આબો જો કે ના આબો જોવે?
આ એ તો મને સમજણ પડી ના કા માર બેટું વાન બેન ચમ કરીને ના આવ્યો.
લેજો ચેક કરી લેજો. તમારે લાગે ને મશીન જ બગડેલું છે.
અરે માલાઈ મશીન તો ચાલુ હે કમ્પ્લીટ.
તો પેલા કરંટ તો આબો જોવે કે?
માલાઈ લાગે ચોકથી તૂટી ગયો છે વાયર.
હા લે તો બાંધવાના ઠેકાણે રાખવો જોવે કે?
અરે કમ્પ્લીટ બાંધ્યો તો વાયર તો મુએ.
તો કમ્પ્લેટ બાંધ્યો હોય તો કરંટ ના આવે
માલે મને ખબર પડી કરંટ ચમ નહીં આવ્યો.
ચેમ?
આ પેલા ભમરાળા બેહારે તો આયરો લાગે શોપ બંધ કરીને નાહી ગયેલો પીવા.
એટલે એ ભમરાળાને ચો બિહારવાન આવતો તો લે.
આ વાને બધા લોસા મારે ને આ બે બે કમ્પ્લીટ આપણો બદલો પૂરો થઈ જતો તારે.
એટલે દારૂડિયા વાદી રહેવાનું જ નતું આપણે.
હાજી વાત છે, એના વાદે ના રહ્યો તો તારે આયરા બે પડ્યા હોત.
બાલે યાર રે પીવા જ નાઈ ગયેલો છે ચોપ બંધ કરી.
ઓવે એવું જ થયેલું હે. માલે ચેક કરજો લાઈટ આવે છે
ઓ મુહાનો ચેક કરું લે, તમે ચેક કરો.
ક્યાં? અરે માલે ચેક કરી દો કે પેલા ટાપ કાશબાને ભૂલી ગયેલા ડેટકાન કરંટ આ તમે તો આવશે હવે.
બાલે વાત તો તમારી સાચી છો.
અડી જોજો.
એટલે બાલે એટલે અમારો કરંટ જ નહીં.
હા નક્કી તમે પેલો ચોપ બંધ કરી અને પીવા જતો રહેલો છે. મને તો હવે ઘેર જઈની વાત છે, જોવા પગ જ ભાજી નાખો એટલે પીવા જ ના જાય.
વાત સાચી છે. ઓને દારૂ બંધ કરાવો લે પેલા.
એટલે દારૂ દારૂ પણ આપણો આખો પ્લાનની પથારી ભમી જઈ.
હઈ, ઓખડી તો ઓછું ગઈ છે. ફટાફટ પડા દે ને કે બાલીને બોગા કરશી.
એટલે બાલે, બાલે શેટારો.
બાલે,
અલ્યા બેહાઈ બાલે પછી જુઓ, આ એને પકડી હું એ જુઓ.
એટલે બહાર પકડ્યો હોય તો
શેટારો તમે, શેટારો.
યાર તારી બળુબા લાગે છે કરંટ આવે છે હોય.
તાળ બોખા પાડી રહ્યા છે હાર્યા.
બળુબા સોળા પછી લે બાલે.
જાવણી જો પેલી બે. અલ્યા સોળો કિતાબી.
લે બળુબા સોળો.
શેટા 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 પેલી બે.
બળુબા આવતારો
અલ્યા હું કીધું તું લે પેલા નીકળ બેહારે નહીં, પણ એને શું કરાવ કે બેહાર્યો. અલ્યા પણ તમે બેહારી ના હતા. અલ્યા આવાના ઉપર તો વિશ્વાસ ના કરે હમ તો. તમે દારૂડિયા પર વિશ્વાસ કરીને આયા હતા લ્યા.
સોટાડી રહેશે.
બાલે, લે બસાજો.
ઊભું થા લે, ઊભું થા.
લે બાલે, આ શું તું?
વાયર
આ તમે કને બિહાર્યો પેલે?
કોઈને નહીં,
એટલે આ ગટિયા બિહારી ના આમ કો તમે.
એટલે આ બધું શું હતું લે તમારું? હે, આ બધું હું નાટક હતું?
કશું નાટક નહીં, આ તો ભૂંડલા માટે બાંધેલું છે.
બળુબા અમારના સાલે પોલીસ વાળા ફોન કરો, કેસ કરવો છે કે ભૂંડળો કરંટ આલી છે અહીંયા.
ઉવે બળુબા, હું એ સહમતિ આલું છું, કેસ કરો લે, ભૂંડલો માટે વાર બધી ના છે અરે.
અલ્યા માલય આપણે કરંટ તો આલે છે. અલ્યા આપણે તો ઝાટકામાં છે આ બાંધ્યું છે વાયકણ.
અલે તો હાથું બોલવાનું આવતું તું લે.
બળુબા સમજ્યા હવે તમે કોઈ?
ભાઈ, આ તો ગોળ ગોળ કુટા, કોઈ સમજણ પડતી નહીં.
હું સમજી ગયો.
શું હોય ભાઈ?
ક્યાં બળુબા આર્યા આપણે ભૂંડળા કાઢવા નતા લાયા.
હા આ તો
એટલે આપણે કરંટ આલવા બોલાયા હતા.
ઓ તારી બાજા,
અલ્યા બળુબા, કોઈને ચો પ્લાન વાપર્યો છે?
હવે બધું મને ગોળ ગોળ બધું ફરતું હતું જલેબી ગોળ એમ ઈર્યો હવે સમજાણું.
હા, પેલી દિવાળી જલેબી જેવું.
હા
આ તો શું કે પેલી રંગોલી નો બદલો લેવો તો હોય.
તાજી યા તારી ઓકાત છે અમારો બદલો લેવાની? હે
અલ્યા વાકાત તો હતી, પણ તમે અમારા કેવું મોના ના નકર પડ્યા હોત પેલા ખૂણામાં.
વાહ, તારી સોફેર બોજો છે એમ.
ઓવે
એટલે આ સુતરી જો, સુતરી જો તું.
જો લે ભાઈ, ભાઈ તમે એક વાર રહેજો. લે ભાઈ તો કહેવાનું આવતું હતું તે તારે.
શું કીધું લે મુએ?
એટલે કરંટ તો કઈ દેવાનું આવતું તું.
એટલે બધા વોક તારા છે, એને ચો દેવાના આવે, એને ચો દેવાના આવે છે? હે, વોક તારા છે, પેલો તું યા તો
અહીંયા ઈ કરંટ છે.
એટલે
અહીંયા બાલે, આ તો તમે સોટી ગયા અને કદાચ સર અમે સોટ્યા હો તો અમે ઝાટકા આવતા તો તમે સોળા
હા, ધોકા થોડો થોડા તો ના પણ
જો બોલવા જો હોય તો
આ બળુબા વાગે લે.
હું વાગે એટલે લે, પણ એક નક્કી થઈ ગયું ભાઈ, આ નહીં કહેવત કે ખાડો ગોદે એ પડે,
શું? હા હા, આરી કેવા દાંત હાચી લાગી મને હો, કમ્પ્લીટ.
તાણી આ ખાડો ગોડ્યો નહીં રે પડ્યા મોય.
ઓએ
પાડવા તો હતા તમને પણ મેળ ના આવ્યો.
આ તો બધા નાટક કરતા કે ભૂલો કાઢવા હો.
હવે ભાઈ મારો પારો ખહે.
બળુબા એટલે બાલે શું છે?
કોઈને ઘેર જાઉં છું
ઘેર નહીં જાવ, ધોકું લાવ.
પણ તો જોવા પેલા ગટે માટે.
બળુબા ગટી ભલે ઘેર જતા રહેતા, આપણે નહીં અડું, બરાબર? ઈ જ્યાં દારૂ ઉતરશે ને યાર, ખબર છે કે દારૂ પીને જ આયા છે રહ્યા.
ઓએ
ઝાડ ઉતરે તાણે હાથ પગ ભાગવા છે.
બરોબર છે. અને હું તો કઉ છું એને મેલજો હેડો અને આપણે બે પોલીસ સ્ટેશન જઈએ હેડો.
ઓવે
ના એ બડુબા, એ ભાઈ ભૂલ થઈ ગયો.
બે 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 ના રે, જાવું છે પોલીસ સ્ટેશન.
લે હેડો.
અલે અલે ભાઈ, એ ભૂલ થઈ ગઈ, હવે આવું કદી નહીં થાય ભાઈ.
હા,
બાલય બિહાઈન પગ દેખોય છે,
તે
પકડો
હું તો જાઉં પોલીસ સ્ટેશન.
એટલે બે
બિહાઈ, તમે તાર જો.
હા, હું તો જાઉં.
ભાઈ પકડ્યો.
બે પકડો ટોટ્યો.
અલ્યા અલ્યા, ભય તારો ભય તારો. હા હા, પગ પકડ્યા છે પણ પગ પકડે નહીં ચાલે, પચાસ હજાર રૂપિયા થાય.
ઓવે
બરોબર છે,
પસા હજાર
ઓએ
પચાસ ભૂંડ નીકળ્યા છે,
ના બળુબા, ખોટી વાત કે ભૂંડ મારશે તમે ના હોય.
ના, પોલીસ સ્ટેશન
એ ભાઈ, એ ભાઈ, ભાઈ,
તો બાલે પચાસ હજાર રૂપિયા થાય.
એ ભાઈ, કોક વ્યવહારિક કરો કે યાર.
વ્યવહારે ઓગણ પચાસ હજાર.
ઓવે એ જેટલા વ્યવહારિક થયા લ્યા.
હડો પોલીસ સ્ટેશન.
એ ભાઈ મોની જો કવે લ્યા.
ના,
ભૂંડ ભૂંડ નીકળ્યા કે નહીં નીકળ્યા?
ના એ બળુબા
હેડો પોલીસ સ્ટેશન. નીકળ્યા કે નહીં નીકળ્યા?
ના, એ બળુબા
ચાલો,
એટલે બાલય કઈ દો નીકળ્યા છે.
ભાડે જ નહીં તો જ ને કહું.
પોલીસ સ્ટેશન હવે જવું જ પડશે.
એ ભાઈ, ભાઈ, ભાઈ,
એટલે પાલસી હીરા બધું
હા,
પાંચ પાંચ હજાર રૂપિયા બે નાલ ભાઈ,
એ પાંચ હજાર જેવા દેખાવ અમે
પણ માર જોડે નહીં હાલતો.
જાણે બળુપા
એ બે ભાઈ સો સો હજાર ભાઈ.
બાલાઈ, હવે મોન રાશિ કહી દેશો, દસ દસ હજાર રૂપિયા લેહો,
એ ભાઈ એટલા તો સીએ ને માર જોડે.
દસ હજાર રૂપિયા
હાર વડો
બસ.
પકડી દેજો ક્યારે.
ઉવે હવે અમારે કોઈ માથાકૂટ નહીં કરવી બધા.
હેડો.
માલે પેલા તો છે ને આ દસ હજાર હે ને ગટે જોડેથી જ વસૂલ હેડો તમે.
બાલય લેજો.
હા.